વિરમગામ શહેરના સુથારફળી ચોક ખાતે અયોધ્યાથી લાવેલ સાક્ષાત પવિત્ર જ્યોતના દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના સુથારફળી ચોક ખાતે અયોધ્યાથી લાવેલ સાક્ષાત પવિત્ર જ્યોતના દર્શન કાર્યક્રમમાં ધારાસભ્ય હાર્દિક પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને સુથારફળીના ચોકના સ્થાનિક રહીશો સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ અયોધ્યાથી લાવેલ ભગવાન શ્રી રામની પવિત્ર સાક્ષાત જ્યોતના સ્થાનિકોએ દર્શન કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય હાર્દિક પટેલે પ્રાસંગિક પ્રવચન કરતા વિરમગામના લોકોને પુનઃ ભાજપને જંગી લીડથી જીતાડવા માટે આહવાન કર્યું હતું. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
Abhi Solanki, Dasharathbhai Rabari, Pawanbhai Thakor ધારાસભ્યશ્રીનું સન્માન કરશે. નારાયણભાઈ રબારી, સંજયભાઈ ઠાકોરને પણ વિનંતી કે તેઓ સ્વાગતમાં જાય.
ખૂબ સંઘર્ષ બાદ આજે રામ રાજ્યની સ્થાપના થઈ છે અને રામ રાજ્યમાં હવે આપણે લોકો જીવી રહ્યા છીએ. તો સાચું જો હજી રામ રાજ્ય લાવવું હોય તો એકવાર ફરી નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાવવા પડશે. તો એક મંદિર બન્યું, હજી એ તો અભી ઝાંકી હે, અયોધ્યા તો અભી ઝાંકી હે, કાશી મથુરા અભી બાકી હે. એમ અનેક મંદિરોના કામ હજી આપણે પૂર્ણ કરવા.
એટલે આપણા વિરમગામમાં ટોટલ, એટલે આખા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠામાં રૂપિયા 700 કરોડ રૂપિયાની આપણને અત્યાર સુધી ગ્રાન્ટ ફાળવી છે. અને 700 કરોડ રૂપિયામાં ચાર પાંચ મુદ્દા તમને કહું તો તમને પણ એવું થશે કે આ સૌથી સારો ફાયદો અમને થયો. એમાં સૌથી પહેલાં સોકલી જે ફાટક છે એની ઉપર બ્રિજ બનાવવાના છે. પછી રયાપુર ફાટક છે, એની ઉપર બ્રિજ બનવાનો છે. પછી કોકતા ફાટક છે, એની ઉપર પણ બ્રિજ બનવાનો છે. અને રામ છાપરીથી લઈને રયાપુર ત્રણ રસ્તા સુધી ફોર લેન રસ્તો પણ બનવાનો છે. એટલે ધીરે ધીરે આપણા વિરમગામના જે પ્રવેશ દ્વારો છે, અહીંયા પાછળ રહીમલપુર જે ચાર રસ્તાથી આપણે આવીએ છીએ, સિંગલ પટ્ટી રસ્તો છે, ત્યાં પણ અમારા બધાની ઈચ્છા છે 25 ફૂટ પહોળો, એટલે કે લગભગ 7.5 મીટર રસ્તો બને. તો આ નાના મોટા કામો છે, એ દિશામાં આપણે બધા આગળ વધવા માગીએ છીએ. તમારા બધાનો સાથ સહયોગ મળે એવી અમે બધા આશા રાખીએ છીએ. પ્રભુ શ્રી રામની સાક્ષાત પવિત્ર જ્યોત આવી છે, તમે એના દર્શન કરો અને પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરીએ કે અમારું વિરમગામ નીતિનભાઈના કડી કરતા પણ સારું બને અને એમાં આપણા બધાનો સાથ સહયોગ રહે એવી આશા રાખું છું. ફરી એકવાર સુધારપડીના ચોકમાં આવવાનું થયું, પ્રભુ શ્રી રામની જ્યોતના દર્શન થયા, તમને બધાને મળવાનો અવસર મળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ત્યારે હોય ત્યારે ફરજ આવે છે કે આપણી કોઈ પણ જાતની સમસ્યા હોય, કોઈ પણ ધારાસભ્યને લગતું કામ હોય કે નગરપાલિકાની કોઈ વણ ઉકલી ફરિયાદ હોય કે જે ના થતી હોય, આમ તો સક્રિય કાઉન્સિલર છે અહીંયા આગળ ભરતભાઈની ખાસ હાજરી હોય જ છે, એટલે સુતારફળીની અંદર એવી કોઈ પ્રોબ્લેમ રહેતા નથી નગરપાલિકાને લગતા. પણ છતાંય પણ કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો અત્યારે જો આપણે રજૂઆત કરી શકીએ, અને જો અત્યારે ના રજૂઆત થાય તો કાર્યાલય પર આપણે સતત 12 કલાક કાર્યાલય એમનું આખો દિવસ ચાલુ હોય છે. પણ અત્યારે એમને ટાઈમ આપ્યો છે કે જો કોઈને ફરિયાદ હોય, કોઈ સૂચન હોય તો અત્યારે કરી શકે છે.
આવીશું દરેક જણને આપણે.
કોઈને ફરિયાદ કરતા પણ કોઈનો વિચાર રજૂ કરવો હોય સારો તો પણ કરી શકે.
કેમ છો? આપ જોઈ રહ્યા છો આપણા ધારાસભ્ય શ્રી. મ્યુઝિક મૂકી દો, ન્યૂઝનું આવે ને
શ્રી બેઠા છે, કોઈનો પ્રશ્ન હોય તો આવે. જ્યોતના દર્શન પણ જેને બાકી હોય આગળ આવીને કરી શકે. બાકી કોઈ પણ સમસ્યા હોય તો ધારાસભ્યનું કાર્યાલય સતત આખો દિવસ ચાલુ હોય છે, ત્યાં જઈને પણ રજૂઆત આપણે કરી શકીએ છીએ.